નમસ્કાર. અમરેલીના રાજુલામાં ફરી એક ગંભીર મુદ્દો ચર્ચામાં. જાફરાબાદના દરિયાઈ ટાપુ પર વસેલું શિયાળબેટ ગામ ચિંતામાં ગરકાવ. પીપાવાવ પોર્ટ પર એલપીજી જેટી માટે શરૂ કરાયેલ ડ્રેજિંગ કામગીરીને કારણે ગામ અને સ્થાનિક માછીમારોને ભારે નુકસાનની ભીતિ છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ઊંડાણપૂર્વક ડ્રેજિંગ થતાં આગામી સમયમાં શિયાળબેટ ગામ ડૂબી જવાની શક્યતા છે. કામગીરી દરમિયાન માછીમારોના બોયા કાઢવા કહેવામાં આવતા તેમની રોજીરોટી પર સીધો પ્રહાર થયો છે. પોર્ટ દ્વારા ડ્રેજિંગની કામગીરી ગામને જાણ કર્યા વગર કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર મુદ્દે શિયાળબેટ સરપંચ મંજુ બાળધિયા સહિત ગ્રામજનો રાજુલા પ્રાંત કચેરીએ પહોંચ્યા અને પ્રાંત અધિકારીને આવેદન આપ્યું. માછીમારોની ચીમકી સ્પષ્ટ છે કે ચોવીસ કલાકમાં સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તીવ્ર આંદોલન કરવામાં આવશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ.
મારું નામ બાળદિયા મંજુબેન છે. શિયાળબેટ ગામના સરપંચ તરીકેના ચાર્જ ઉપર હું છું. મારો એવો પ્રશ્ન છે કે અહીં પીપાવાવ પોર્ટમાં ડ્રેજિંગ કામ ચાલુ છે, તેના નુકસાનના કારણે શિયાળબેટ ગામ બહુ નુકસાનમાં, બહુ વધારે પડતું નુકસાનમાં છે. તો એના પ્રશ્નોનું સોલ્યુશન થાય અને નિવારણ આવે તેવી આપશ્રીને મારી વિનંતી છે.
શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો એ પડે છે, કારણ કે જે લોકોને નેટ બોયા છે એને તોડી નાખેલા છે, એનું નુકસાન થયું છે કે એને રોજીરોટી ભાંગે છે, પ્લસ પાણી ખારું ગામનું થઈ જાય છે અને શિયાળબેટને ફરતે દિવાલ જે કોઈ છે તેનું નુકસાન થાય છે કે પડી જાય છે. બે ત્રણ વર્ષની અંદર ગામ પણ બે ભાગ થતા વાર નહીં લાગે. તોફાન આવશે, સુનામી આવશે તો ગામને બહુ મોટી નુકસાન થાય એવું પ્રોબ્લેમ અમારે.
સાહેબ, મારું નામ જીવરાજ ગુજરિયા છે. આજે અમે રાજુલા ખાતે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. જાફરાબાદ તાલુકાનું શિયાળબેટ જે શેવાળાનું ગામ અને દરિયા વચ્ચે ટાપુ છે, તો અત્યારે હાલની અંદર જે ગુજરાત પીપાવાવ પોર્ટ છે એનું એલપીજી જેટીનું નવીનીકરણ માટે જેટી બનાવે છે. તો અત્યારે ડ્રેજિંગ આવ્યું છે, તો આ જે સાગર ખેડો છે એના બોયા માટેનો પ્રશ્ન હતો. તો કંપની અત્યારે એમ કહે છે કે એના બોયા હટાવી લેવામાં આવે. તો જે જ્યારે કંપની નહોતી એ પહેલાં આ લોકોના બોયા હતા. અત્યારે સાહેબ એ લોકોનો દરરોજનું પંદરસોથી ત્રણ હજાર રૂપિયા જેવી દરરોજની એની ઇન્કમ હતી. દરરોજનું એનું પોતાનું બાળકોનું ભરણ પોષણ પંદરસોથી ત્રણ હજાર રૂપિયા સુધીની કમાઈ લેતા. અત્યારે અત્યારે જે કંપની જે ડ્રેજિંગ આવ્યું તો અત્યારે કંપની એમ કહે છે કે એમના બોયા કાઢી લેવામાં આવે. તો એ પહેલાં એ લોકોને સાગર ખેડૂતોને કંપનીએ જાણ પણ નથી કરેલી કે અમે ટૂંક સમયમાં આ નવીનીકરણ પ્રોજેક્ટમાં અમે તમારી અનુમતિ નથી લીધી અને અત્યારે એમ કહે છે કે તમારા બોયા હટાવી લો. તો સાહેબને મેં રજૂઆત કરી છે, ગ્રામ પંચાયત દ્વારા પણ રજૂઆત કરેલી છે. અને સાહેબ આ બધા અભણ માણસો સાહેબ, એની આ રીતે જે સરકારને હું એક એવી એક ચમકી ઉતારવા બેઠું છું કે આ લોકતંત્ર છે કે લુખાતંત્ર છે સાહેબ.
આજે લોકતંત્ર હોય તો લોકોને જાગૃત કરીને ગમે એ કંપનીની પરમિશન અથવા ગમે એ અન્ય કામ જે કંઈ સરકાર કરતી હોય સાહેબ, લીગલ રીતે કરતી હોય તો આવા લોકોના બસારકનો ભોગ ન બને. અત્યારે ભૂખ્યા અને તૈરા છે એ લોકોએ છેલ્લા ચાર પાંચ દિવસથી પણ અન્નનો દાણો પણ એનો ત્યાગ કર્યો છે કે અમારા બાળકોનું ભરણ પોષણ અટક્યું છે. તો કંપની અમારી માંગ એવી છે કે અત્યારે એ તાત્કાલિક ધોરણે જે આ બોયાનો પ્રશ્ન છે સાગર ખેડૂનો, એ જો પ્રશ્ન ઉકેલવામાં નહીં આવે તો અમે અહીંયા આંદોલન ઉપર ઉતરશું ને સાહેબને અમે અલ્ટિમેટમ પણ આપ્યું છે, ચોવીસ કલાકની અંદર આનું નિરાકરણ નહીં આપે તો અમે અહીંયા લીગલ પરમિશન લઈ અને અમે ધારણા ઉપર બેસું.
શું માંગ છે તમારી?
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. સાગર ખેડૂતને ન્યાય આપો. ન્યાય આપો ભાઈ, ન્યાય આપો. સાગર ખેડૂતને ન્યાય આપો. ટાપુ છે તો જો ડ્રેજિંગ કરશે સાહેબ ટૂંકમાં, તો એના ડ્રેજિંગથી ત્યાંનું પાણી છે ને ખારું થઈ જાય છે, બરાબર? તો હવે ત્યાં ટાપુ છે તો અત્યારે હાલ લાવશું, તમારા બોયા હટાવી લેશું, કારણ કે કંપની નહોતી એ પેલા આ લોકોના બોયા હતા, એમાં એનું પોતાનું સાહેબ ભરણ પોષણ કરીને આ લોકો કમાતા. તો અત્યારે હાલની અંદર જે કારણ કે એ લોકો ઊંડો ખાડો ગળે એટલે ભેખો તો સાહેબ પડવાની છે અને ટાપુ છે ને.